નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની કઈ પરીક્ષાઓ જાન્યુઆરી બે હજાર પચીસના ગાળાની અંદર લેવાનાર છે અને આ પરીક્ષાઓ માટેના તમે જે અરજી ફોર્મ છે, એટલે કે પરીક્ષા ફોર્મ છે, એ કઈ તારીખથી કઈ તારીખ સુધીમાં ભરી શકો છો એના વિશે વાત કરવાની છીએ. પહેલાં આપણે જે ફોર્મ ભરવાની તારીખો છે એના વિશે જોઈશું અને એના પછી કયા કયા કોર્સના વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે જાન્યુઆરી બે હજાર પચીસથી અને એની એક્ઝેક્ટ તારીખ કઈ છે એના વિશે માહિતી મેળવીશું. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જાન્યુઆરી બે હજાર પચીસના ગાળામાં લેવાનાર વિવિધ વિદ્યાશાખાની મેડિકલ તથા અન્ય પરીક્ષાઓના આવેદનપત્રો સ્વીકારવા અંગે, એટલે કે જે મેડિકલ કક્ષાના વિદ્યાર્થીઓ હોય એમની અને જે વિદ્યાર્થીઓ બીજા કોર્સની અંદર અભ્યાસ કરતા હોય એમના પરીક્ષા માટેના ફોર્મ સ્વીકારવા અંગે. તો તમે જોઈ શકો છો, એના પહેલાં તારીખો આપવામાં આવેલી છે. તો આના માટેના જે ફોર્મ છે એ તમે તારીખ ચાર બાર બે હજાર ચોવીસથી તેર બાર બે હજાર ચોવીસ દરમિયાન ઓનલાઈન ભરી શકો છો. આ ફોર્મ છે એ તમારી કોલેજ દ્વારા જ ભરવામાં આવશે. તમારે ખાલી માત્ર ને માત્ર જે પરીક્ષા ફી હોય છે એ જમા કરવાની હોય છે. જો તમે આ તારીખ દરમિયાન ફોર્મ ભરી શકતા નથી, તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસથી સત્તર બાર બે હજાર ચોવીસ દરમિયાન પાંચસો રૂપિયા લેટ ફી સાથે તમે ફોર્મ છે એ ભરી શકો છો. અને છતાં કોઈ પણ કારણોસર તમારું જો ફોર્મ ભરવાનું રહી જાય તો તમે સત્તર બાર બે હજાર ચોવીસથી તારીખ અગિયાર એક બે હજાર પચીસ સુધીમાં એક હજાર રૂપિયા લેટ ફી સાથે ફોર્મ ભરી શકો છો. અને બાર એક બે હજાર પચીસથી તમે છે એ પંદરસો રૂપિયા લેટ ફી સાથે જ્યાં સુધી પરીક્ષા શરૂ થવાની હોય એના પાંચ દિવસ પહેલાં આ ફોર્મ છે એ ભરી શકો છો. તો જે પણ વિદ્યાર્થીઓ છે એમણે તારીખ તેર બાર બે હજાર ચોવીસ પહેલાં એમનું ફોર્મ ભરાઈ જાય એ ખાસ જોઈ લેવાનું છે. હવે આપણે જોઈએ કે કયા કયા કોર્સના વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એ જાન્યુઆરી બે હજાર પચીસના મહિનાની અંદર યોજાનાર છે. તો તમે જોઈ શકો છો, એ લખવામાં આવેલું છે એ પ્રમાણે પહેલો કોર્સ છે એસવાય એમબીબીએસ, પરીક્ષાની તારીખ સત્તર એક બે હજાર પચીસ અને એના માટે જે તમારે પાંચ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા ફી છે એ ચૂકવવાની થશે. ટીવાય એમબીબીએસ પાર્ટ વન પરીક્ષાની તારીખ સત્તર એક બે હજાર પચીસ. ટીવાય એમબીબીએસ પાર્ટ ટુ પરીક્ષાની તારીખ છે ત્રણ બાર સોરી ત્રણ બે બે હજાર પચીસ. એફવાય બીડીએસ જે રિપીટર સ્ટુડન્ટ છે એની પરીક્ષાની તારીખ સત્તર એક બે હજાર પચીસ. એસવાય બીડીએસ રિપીટર સ્ટુડન્ટની પરીક્ષા સત્તર એક બે હજાર પચીસ. ટીવાય બીડીએસ સત્તર એક બે હજાર પચીસ. એફઓવાય બીડીએસ જે રિપીટર સ્ટુડન્ટ છે એની પરીક્ષાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ. એફઓવાય બીએચએમએસ સપ્લિમેન્ટરી એક્ઝામ પરીક્ષાની તારીખ સત્તર એક બે હજાર પચીસ. ડિપ્લોમા ઇન જ્યોતિષશાસ્ત્ર સેમેસ્ટર ત્રણ, B S C nursing semester one repeater, B S C semester B S C nursing semester two regular સ્ટુડન્ટની પરીક્ષા, F Y post F Y post basic B S C nursing regular પરીક્ષા, S Y post basic post basic B S C nursing regular સ્ટુડન્ટની પરીક્ષા, બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર બેના વિદ્યાર્થીની રિપીટર સ્ટુડન્ટની પરીક્ષા, બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર ચારના વિદ્યાર્થીની પરીક્ષા રેગ્યુલર સ્ટુડન્ટની પરીક્ષા છે, બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર છ, રિપીટર સ્ટુડન્ટની પરીક્ષા, Bachelor of Architecture semester eight repeater સ્ટુડન્ટની પરીક્ષા અને બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર દસ ઓનલી થેસિસ અને સ્લેશ વાયવા રિપીટર સ્ટુડન્ટની પરીક્ષા. તો જે આ અઢાર કોર્સ છે એ કોર્સની પરીક્ષા જાન્યુઆરી બે હજાર પચીસના ગાળાની અંદર યોજાનાર છે. અને પછી આપણે આગળની જે અલગ સૂચનાઓ છે અહીંયા આપવામાં આવી છે. આ જે તારીખો છે એ તમામ તારીખો છે એ યુનિવર્સિટી પરીક્ષાની તારીખો છે અને યુનિવર્સિટીની પરીક્ષાઓ પૂર્ણ થાય તે પહેલાં તમારી ઇન્ટરનલ પરીક્ષા લેવામાં આવશે અને આ ગુણ છે એ તમારે આ પરીક્ષા શરૂ થાય પહેલાં તમારી કોલેજ દ્વારા જે છે એ યુનિવર્સિટીને મોકલવાના હોય છે. મિત્રો, આ તો આજનો આ વીડિયો જેની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની કઈ પરીક્ષાઓ જાન્યુઆરી બે હજાર પચીસના ગાળામાં લેવાશે એના વિશે અને આ પરીક્ષાઓ માટેના ફોર્મ છે એ તમે ક્યારે ભરી શકો છો એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.